ભાભર મુકામે દશનામ ગોસ્વામી સમાજના પ્રથમ સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા ભાભર ખાતે આજે દશનામ ગોસ્વામી સમાજ પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં સમાજના પંદર નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. જેમાં મોટી સંખ્યામાં બનાસકાંઠા જિલ્લામાં વસવાટ કરતા દસનામ ગોસ્વામી સમાજ પણ સમૂહ લગ્નોત્સવ થકી એક સમાજમાં નવો રાહ ચીંધવા જઈ રહ્યો છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાના પંદર નવયુગલોને આજરોજ સમૂહ લગ્નોત્સવ થકી પ્રભુતામાં પગલાં માંડશે. આમ તો હાલમાં દરેક સમાજમાં પણ અનેક સમૂહ લગ્નોત્સવ યોજાય છે, જેમાં ખાસ કરી સરહદી પંથક એવા ભાભર મુકામે આવેલ બાલાજી પાર્ક ખાતે આવેલ શ્રી વેદાંત વિકાસ સંકુલ ખાતે પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં ગોસ્વામી સમાજના દીકરા દીકરીઓને પણ સમૂહ લગ્નોત્સવ થકી પ્રણાવી એક સમાજને નવી રાહ ચીંધી છે. જેમાં બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકામાં દરેક સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવમાં ફાળો આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. જેમાં વિવિધ દાતાઓએ ભોજન સહિત તમામ કરિયાવર જેવા દાતા થકી સમાજના લોકોને દાન આપી એક માનવતાના ઉત્તમ ઉદાહરણ સાથે માનવતા મેકાવી. આમ તો મોટાભાગે લોકો મોંઘા દાટ ખર્ચ કરી લગ્નોત્સવ ઉજવતા હોય છે, જેમાં કેટલાય પરિવાર એકબીજાની દેખાદેખીમાં કર્જના બોજ હેઠળ આવી જતા હોય છે. ત્યારે દરેક સમાજ પણ ખોટા દેખાદેખી છોડી સમૂહ લગ્નોત્સવ થકી દીકરા દીકરીના લગ્ન કરે તેવા ગોસ્વામી સમાજના આગેવાનોએ જણાવ્યું હતું. ત્યારે આ ભાભર મુકામે યોજાયેલ પ્રથમ ગોસ્વામી સમાજ સમૂહ લગ્નોત્સવમાં મોટી સંખ્યામાં દાતાઓ તેમજ સમાજ બંધુ ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા, જેમાં સંતો મહંતો સહિત રાજ્ય સરકારના વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિત દિયોદર ધારાસભ્ય કેશાજી સહિત અનેક મહાનુભાવ ઉપસ્થિત રહી તમામ વર વધુઓને નવા જીવનના આશીર્વાદ આપ્યા હતા. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA.